રાજ્યમાં ચરસ, ગાંજો, ડ્રગ્સ સહિત અન્ય માદક પદાર્થો પકડવાના કેસમાં વધારો થયો હોય તેવું લાગી રહ્યું છે, ત્યારે અમદાવાદના દાણી લીમડા પોલીસે ગાંજાના જથ્થા સાથે એક આરોપીની ધરપકડ કરી છે. પોલીસે તેની પાસેથી 18 કિલો ગાંજાનો જથ્થો જપ્ત કર્યો છે અને આરોપી સામે એનડીપીએસની કલમો હેઠળ ગુનો દાખલ કર્યો છે. દાણી લીમડા પોલીસને બાતમી મળતા દાણી લીમડા વિસ્તારના સોરધન તલાવડી પાસેથી લઈક હુસેન નામના આરોપીની ધરપકડ કરી છે. પોલીસ પૂછપરછમાં સામે આવ્યું છે કે તે ગાંજાનું છૂટક વેચાણ કરતો હતો. ગાંજાનો જથ્થો તેનો ભાઈ જાવેદ લઈને આવ્યો હતો. તમને જણાવી દઈએ કે લઈક હુસેન અને તેના ભાઈ જાવેદ પર અનેક ગુના નોંધાયેલા છે. લઈક અને તેના ભાઈ સામે મારામારી, એનડીપીએસ, લૂંટ જેવા 12 જેટલા ગંભીર ગુનાઓ નોંધાયેલા છે. હાલમાં પોલીસે તેના ભાઈ જાવેદની પણ શોધખોળ શરૂ કરી છે. બીજી તરફ 21 એપ્રિલે અમદાવાદ સિટી સેશન કોર્ટે એનડીપીએસ કેસમાં ફરાર આરોપીને સજા સંભળાવી હતી. 2019માં ડીસીબી પોલીસ સ્ટેશને જમ્મુ કાશ્મીરના બે આરોપી અને અમદાવાદના એક આરોપી સામે ગુનો નોંધાયો હતો. કાશ્મીરના જમીલ ભટ્ટ અને સબ્બીર અહેમદ અને અમદાવાદના હર્ષ સામે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધાયો હતો. 2019માં કાશ્મીરના બારામુલ્લાથી આરોપી જમીલ ભટ્ટ અને સબ્બીર અહેમદ 10.55 કિલો ચરસનો જથ્થો અમદાવાદ ડિલિવર કરવા આવ્યા હતા. બે આરોપીને જમીલ ભટ્ટ, સબ્બીરને કોર્ટે 10 વર્ષની સજા ફટકારી હતી. સજાની સાથે 1-1 લાખ રૂપિયાનો દંડ પણ ફટકાર્યો હતો. કોર્ટે સજા સંભળાવતા નોંધ્યું કે નશીલા પદાર્થોને કારણે યુવાનોમાં વ્યસન વધતા તેઓ મોતના મુખમાં ધકેલાઈ રહ્યા છે. જ્યારે ત્રીજો આરોપી વચગાળાના જામીન મળતા ફરાર થઈ ગયો હતો.
દાણીલીમડા પોલીસને બાતમી મળેલ કે સોરધન તલાવડી જે છે દાણીલીમડા વિસ્તારમાં, ત્યાં લઈક હુસેન નામના વ્યક્તિએ પોતાના કબજામાં ગાંજો લાવે છે અને લાવેલ બાદ છૂટક વેચાણ અનુસંધાને તે ગાંજાનો જથ્થો તેના ઘરે છે. તે અનુસંધાને દાણીલીમડા પોલીસે રેડ કરતા કુલ 17 કિલોગ્રામ 790 ગ્રામ જેટલો ગાંજાનો જથ્થો, જેની કિંમત 1,77,900 ગણી શકાય, અને અન્ય મુદ્દામાલ સહિત કુલ 1,83,770નો મુદ્દામાલ જપ્ત કરીને દાણીલીમડા પોલીસે એનડીપીએસ એક્ટ ની કલમ 8C, 20B, 29 મુજબ ગુનો દાખલ કરીને આગળની તપાસ હાથ ધરેલી. જે અનુસંધાને આ ગુનાના આરોપી લઈક હુસેન બશીર અહેમદ અંસારીને ગિરફ્તાર કરવામાં આવ્યા છે અને તેના ભાઈ જે હજી હાલ પકડાયેલ નથી તેનું નામ છે જાવેદ ઉર્ફ બાબુ બશીર અંસારી. બંને ભાઈઓ છે, અલગ અલગ જગ્યાએ રહે છે અને જે આમાં આ ગુનામાં વોન્ટેડ છે જાવેદ ઉર્ફે બાબુ બશીર અંસારી, તે આ જે ગાંજાનો જથ્થો હતો તે લાવેલા હતા અને લઈકના માધ્યમથી તે છૂટક વેચાણ કરવાના હતા. લઈકનો ગુનાહિત ઇતિહાસ જોવા જઈએ તો આ પૂર્વ અલગ અલગ શહેરમાં 12 ગુનાઓ નોંધાયેલા છે, જેમાં લૂંટ, મારામારી, એનડીપીએસ સહિતના ગુના. આ પૂર્વ પણ એક એનડીપીએસનો કેસ લઈકનો થયેલ હતો. આ તપાસમાં દાણીલીમડા પોલીસ ખાસ એ જોશે કે આ મુદ્દામાલ જે જાવેદ છે તે કોની પાસેથી લાવેલ હતા અને લઈ આ પૂર્વ પણ એનડીપીએસના ગુનામાં જે ધરપકડ થયેલ છે તો કોને કોને આ વેચે છે અને જે ગાંજાનો જથ્થાનું જે એક ગાંજાનું જે યુઝ થાય છે તેને જળમૂળથી નાબૂદ કરવા માટે દાણીલીમડા પોલીસ આ તપાસ હાથ ધરશે અને આ ગુના અનુસંધાને જે લોકો ખરીદતા હશે તેને પણ આઈડેન્ટિફાઈ કરીને મેક્સિમમ લોકોની ગિરફ્તાર કરીને જે આ એનડીપીએસનું જે ચલણ છે તેને નેસ્ત નાબૂદ કરવાની કોશિશ કરશે.
સાહેબ, બેકગ્રાઉન્ડ શું જાણવા મળ્યું છે? આ આરોપી છે, કામ ધંધો શું કરે છે? માત્ર આ જ ગાંજો વેચે છે કે અન્ય કોઈ?
તે છૂટક મજૂરી કરે છે અને પ્રાથમિક લેવલે તપાસમાં જાણવા મળ્યું છે કે તે ગાંજો લાવીને વેચાણ કરવાનું કામ કરે છે.
આના ભાઈનો કોઈ ગુનાહિત ઇતિહાસ કે કોઈ?
જાવેદનો પણ એક એનડીપીએસનો એક ગુનો તેના વિરુદ્ધ એક નોંધાયેલો છે. બંને ભાઈઓનો ગુનાહિત ઇતિહાસ છે.
કયા કયા વિસ્તારોમાં વેચતો હતો, કોને વેચતો હતો?
તે હાલ તપાસ ચાલુ છે તેની પૂછપરછ. આ તપાસમાં અન્ય કોઈ વ્યક્તિઓને પણ એ વેચતા હશે તો તેને પણ જલ્દીથી જલ્દી આઈડેન્ટિફાઈ કરીને તેની પાસેથી પણ જથ્થો જો મળશે તો કબજો કરવામાં આવશે અને ગુના અનુસંધાને તેઓની અટક કરવામાં આવશે. અને આ જે મુદ્દામાલ જ્યાંથી લાવેલ છે, જે જાવેદ લાવેલ છે, જે વોન્ટેડ છે, તેને પકડશું તો એ ક્યાંથી લાવે છે, કઈ રીતે લાવે છે તેની પણ આ તપાસ હાથ ધરીને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
Chirag Patadiya, Divyang news, Ahmedabad.